કિશોરભાઈ, હવારના અમે આયા ને ત્યારે અહીંયાથી આ પાણી નહોતું જતું.
હા ભાઈ, હા એમ
ના.
તો એ પાણી વધી ગયું. તો નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે અમારા ગામમાં થઈ છે વરસાદ. તો લગભગ સવારના છ વાગ્યાથી વરસાદ ચાલુ છે. તો જોઈ શકો છો આપ, પાણી ઘણું એવું ચાલુ છે અને આપણા મિત્રો છે આ, તેની સાથે આપણે અહીં મોટો એક ડેમ આવેલ છે તે જોવા જઈ રહ્યા છીએ. તો એ ડેમ જે ખાલી હતો ત્યારે આપણે એનો વિડીયો મોકલ્યો હતો. હાલ ઘણી વરસાદ આવી હતી એટલે લગભગ ભરાઈ ગયો છે પૂરો. અને કેવો સુંદર મજાનો દ્રશ્ય હશે તે જોવા માટે બને રહો વિડીયોમાં. તો મિત્રો, પહેલાં આ નદી હતી, એકદમ અહીંયાથી સીધે સીધી નદી, જે હાલમાં અહીંયા મોટો એવો ડેમ બનાવવામાં આવ્યો છે. તો અહીંયાથી પાણી પણ ચાલુ છે હજી. ડેમનો ઓગન ઉપરની બાજુમાં છે, તે પણ આપણે જોઈશું. અહીંયાથી પણ સારું એવું પાણી વહી રહ્યું છે. અને હવે આપણે અહીંયા પણ ઉપરથી પાણી આવે છે. તો બહુ ડેન્જર ઇલાકો છે અહીંયા. આ છે નદી અને ડેમ બહુ મોટો છે. જોશું કેટલું પાણી છે અંદર. તો આપણે પાર ઉપર ચડી રહ્યા છીએ અને વિશાળ એવો ડેમ જોઈ શકો છો, બહુ મોટો છે. અને આપણે પાર ઉપર જ છીએ અને આગળ તેનો ઓગન છે તે પણ જોઈશું. તો ગામના યુવાનો લગભગ જેટલા હતા એટલા લગભગ અહીંયા પહોંચી આવે છે જોવા કુદરતનો નજારો. અને વરસાદ પણ જોઈ શકો છો આપ, ચાલુ જ છે ઝીણી હોય.
થોડીક વાર બંધ થઈ છે તો આપણે આવ્યા છીએ. અને હવે આ છે ઓગન, જેનું પાણી સામે બીજા ડેમમાં જઈ રહ્યું છે. વિશાળ એવો મોટો ડેમ અને માણસો અહીંયા સેલ્ફી ને ફોટા પડાવે છે, કુદરતની મોજ માણી રહ્યા છે. અને અને આ બાજુ ઓગન આપ જોઈ શકો છો, ઘણા બધા માણસો ગામના અહીંયા આવ્યા છે ને પાણીનો ઓગન ફૂલ ધોધ વહી રહ્યો છે અહીંથી. સામેવાળો ડેમ ફૂલ ભરાઈ ગયો એટલે અહીંયા ઓગન ચાલુ છે ને હવે આ પાણી જઈ રહ્યું છે આ ડેમમાં ને આ ડેમ ભરાશે ત્યારે એનો ઓગણ પણ સામે છે. હું તો ગામને જેટલા જોવાનીય છોરા એ બધા પહોંચી ગયા અહીંયા. તો વરસાદનું પાણી વધી રહ્યું છે ને હવે અમે જઈએ છીએ ઘરે, કારણ કે આનું નક્કી ન કહેવાય, પાર ઠાકા દઈ જાય. તો માણસો ઘણા છે અહીંયા કને, તો બધાને આપણે રિક્વેસ્ટ કરીએ છીએ કે ઘરની તરફ રવાના થાઓ, કારણ કે આ નવી પાર છે, હમણાં જ ડેમ બાંધવામાં આવ્યો છે, કાંઈ નક્કી ન કહેવાય. આ અહીંયા પાર સુધી તો પાણી પહોંચી આવ્યું છે. આ બાજુ જો અહીંયાથી અહીંયાથી તૂટશે પાર. Hello hello hello.
આ પાણી લીકેજ થાય રહ્યું ને જે
હા ના, કેડાની ઠક્કા દે કી નક્કી ના હોય પા. તો આપણે જલ્દીથી ઓલી બાજુ નીકળી ગયા છો. એ
ભરોસો ઓછો આવે રો.
ભાઈ સાલાલાલ.
ઓય હલો.
હાલો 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 એની. તો આપણે નદી લંઘીને હવે ગામની તરફ આવી ગયા છીએ ને હજી માણસો ઘણા છે યુવાનો. બધાને કહી દીધું આપણે જલ્દીથી આ બાજુ આવી જાઓ, કારણ કે ખતરો છે બહુ, ડેમ તૂટી પણ શકે છે, પાણી વધારે છે બહુ. તો બધા ધીરે ધીરે આવી રહ્યા છે બધા. અને વરસાદ પણ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. આગળ જો વરસાદ વધારે હોય તો પાણી પણ વધી શકે છે, એટલા માટે આપણે હવે નીકળીશું આગળ ને માણસોની હજી આવજાવ ચાલુ છે.